Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ખારી ભાજી ના ભજીયા. અહીંયા ખારી ભાજી ના ભજીયા આપણે દરિયાઈની ખારી ભાજી બી કહેવામાં આવે છે. અત્યારે ગૌરી વ્રત ચાલુ હોવાથી બાળકોને તમે આ ખારી ભાજીના ભજીયા બનાવીને આપશો તો એ લોકોને મીઠાનું પ્રમાણ બી લાગશે ટેસ્ટમાં અને એ લોકોને ખાવાની બી મજા આવશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ખારી ભાજીના ભજીયા બનાવવા માટે તમારે આ રીતે બજારમાં ખારી ભાજી મળે છે એ તમારે અહીંયા લઈ લેવાની. મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી ખારી ભાજી લીધી છે. અહીંયા આ ખારી ભાજી તમે દરિયાઈની ખારી ભાજી કહેવામાં આવે છે. આ રીતે એના પાન ઝીણા હોય છે અને એકદમ જ દરિયાઈમાંથી કાઢવામાં આવે છે, એટલા માટે આ એકદમ માટીવાળી હોય છે. અને આ રીતે તમારે આ ભાજીને ચૂંટવાની રહેશે. થોડી મહેનત લાગશે આ ભાજી ચૂંટતા ટાઈમે, પણ જ્યારે તમે બનાવીને બાળકીઓને આપશો તો એ લોકોને ખાવાની મજા આવશે. તો આ રીતે બધી જ ભાજી તમારે ચૂંટીને રેડી કરી લેવાની. આ રીતે ચૂંટ્યા પછી તમારે આ ભાજીને ત્રણથી ચાર વખત પાણીમાંથી ધોઈને લેવાની છે, કારણ કે અહીંયા આ ભાજી બહુ જ માટીવાળી હોય છે, એટલે ત્રણથી ચાર વખત પાણીથી તમારે ધોઈ લેવાની. ધોયા પછી તમારે આને સાઈડ પર મૂકી દેવાની અને એક વાસણ લઈ લેવાનું. એની અંદર આપણે એડ કરીશું એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. અહીંયા ગૌરી વ્રતમાં તમે ઘઉં ખાઈ શકો છો એટલે ઘઉંનો લોટ લીધો છે અને અડધી વાટકી ઘઉંનો કકરો લોટ લેવાનો છે. અહીંયા કકરો લોટ લેવાથી તમારા જે ભજીયા છે એ કુરકુરા બનીને રેડી થશે. હવે બંને લોટને આપણે મિક્સ કરી લઈશું અને અહીંયા આપણે હવે થોડું થોડું પાણી એડ કરીને એક બેટર બનાવી લેવાનું છે. જે રીતે આપણે ભજીયાનું બેટર બનાવતા હોઈએ છીએ એ જ રીતે તમારે બેટર બનાવવાનું છે, પણ અહીંયા બેટર તમારે શરૂઆતમાં પતલું નથી બનાવવાનું. જો પતલું બનાવશો તો તમારા ભજીયા એકદમ સરસ નહીં બને અને ગઠ્ઠા ન રહે એ રીતે તમારે આ બેટર બનાવવાનું છે અને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું તમારું બેટર બનીને રેડી થવું જોઈએ. જો પતલું થઈ જશે તો તમારે ભજીયા બનાવવાની મજા નહીં આવે. હવે આની અંદર જે આપણે ભાજી ધોઈને રાખી છે એ આમાં બધી એડ કરી દઈશું. અહીંયા ભાજી બધી તમારે નિતારીને જ લેવાની રહેશે. જો ભાજીમાં પાણી રહી જશે તો તમારું બેટર અહીંયા ઢીલું થઈ જશે, એટલે બધી જ ભાજી તમારે આ રીતે નિતારીને જ લેવાની રહેશે. હવે આ ભાજી સરખી રીતે બેટરની અંદર મિક્સ કરી દેવાનું. હવે અહીંયા ભજીયા બાળકીઓને થોડા તીખા ભાવતા હોય તો એની માટે અડધી ચમચી જેવું આપણે મરી પાવડર એડ કરીશું. અહીંયા મરી પાવડર અધકચરા વાટવાના. જો તમને ફાઇન પાવડર ગમતું હોય ટેસ્ટમાં તો તમે ફાઇન પાવડર બી કરી શકો છો, પણ મેં અહીંયા અધકચરા લીધા છે. અહીંયા ભજીયા આપણા થોડા ખાટા મીઠા બને એની માટે અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું દહીં એડ કર્યું છે અને દહીં એડ કરવાથી અહીંયા ભજીયા આપણા સોફ્ટ બી બનીને રેડી થશે.
હવે આ બધી વસ્તુને આપણે સરખી રીતે બેટરની અંદર મિક્સ કરી દેવાનું છે. તમે જો લીલા મરચાં ખાતા હોય તો તમે આમાં એડ કરી શકો છો. હવે અહીંયા આપણું ભજીયા માટેનું બેટર રેડી થઈ ગયું છે. આની અંદર આપણે સોડા કે ઈનો કાંઈ એડ નથી કરવાનું અને આને હવે ફ્રાય કરી લેવાનું છે. તો અહીંયા ફ્રાય કરવા માટે મેં પહેલાંથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તમે જો તેલની જગ્યાએ ઘી ખાતા હોય તો ઘીમાં બી ફ્રાય કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આ રીતે તમારે એક એક વડા કે ભજીયા તમારે ના ડબકા મૂકી દેવાના. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, ફાસ્ટ બહુ નહીં રાખવાની, નહીં બહુ સ્લો રાખવાની. સ્લો રાખશો તો ભજીયામાં તેલ રહી જશે. ભજીયા આ રીતે તમે તેલમાં એડ કરો પછી તમારે આને તરત જ ફરાવવાના નથી, એ ધીરે ધીરે એ ઉપર આવવા લાગશે અને બેથી ત્રણ મિનિટનો સમય લાગે છે એને ઉપર આવવા માટે. અને ગેસની ફ્લેમ મેં પહેલાં બી કીધું કે મીડિયમ રાખવાની રહેશે, ફાસ્ટ જરા બી નથી રાખવાના, નહીંતર અંદરથી તમારા ભજીયા કાચા રહી જશે. તમે જોઈ શકો છો હવે આપણા ભજીયા બધા ઉપર તેલ પર તરવા આવવા લાગ્યા છે. હવે જારાની મદદથી તમારે આને ફરાવતું જવાનું અને ગોલ્ડન રંગના અને ક્રિસ્પી થાય એ રીતે તમારે ફ્રાય કરવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા આ ભજીયા બાળકોને એટલા ટેસ્ટી લાગશે કે તમે આને આપણે મીઠા વગર બનાવીએ છીએ તો આ ભાજી ખારી હોવાથી આમાં મીઠાનો સ્વાદ આવતો હોય છે. તમે અહીંયા ભજીયાની જગ્યાએ તમે વડા બનાવી શકો છો, તમે આના થેપલા બનાવી શકો છો, પરોઠા બનાવી શકો છો, જે બી તમારે બનાવવું હોય તમે આ ભાજીથી બનાવી શકો છો અને આ ખાવામાં બી એટલા ટેસ્ટી લાગે છે. અહીંયા આપણા ભજીયા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. આ રીતે બધા ગોલ્ડન રંગના થઈ જાય એટલું તમારે ફ્રાય કરવાનું છે. આ ભજીયાને ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગે છે. હવે આપણે આ ભજીયાને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો અહીંયા આપણા ખારી ભાજીના ભજીયા સર્વ કરીને રેડી છે. આ એટલા સોફ્ટ અને અંદરથી બી એકદમ જ સરસ એવા કૂક થઈ ગયા છે. આ રીતે તમારી ભાજી તમને અંદર દેખાશે અને આ ભાજી એટલી ખારી હોવાથી બાળકીઓને મીઠાનો ટેસ્ટ આવશે અને ભાવશે. આની સાથે મેં દહીં સર્વ કર્યું છે અને આ ભાજી ભજીયા જે છે એ એમને બી ખાવાની બાળકોને મજા આવશે. આ ખારીના ભજીયા તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો કે પછી એક ટાણામાં બી ખાઈ શકો છો. તો આજે તમે તમારા બાળકોને આ ખારી ભાજીના ભજીયા જરૂરથી બનાવીને ખવડાવજો અને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.